દેવતાઓ છે એમની પણ આપણે આહુતિ આપી સર્વ દેવ દેવતાઓ આહુતિ આપી એ આહુતિ હું સ્વાહા બોલ્યો હું તમે આહુતિ ન આપી હોય અને તમે આહુતિ આપી હોય અને હું સ્વાહા ના બોલ્યો અને આપણે તલ જો હુમ્યા ખીજડી હુમ્યા એની અંદર જીવ જંતુ મરી ગયું હોય એના માટે આપણે 28 આહુતિ આપવાની છે બીજી 28 આહુતિ પૂરી પૂરી આપવાની એમાં તમે બોલતા થઈ 嗯。Um સ્વાહુ ઓવ સ્વાહ ઓ સ્વ સ્વાહો સ્વ સ્વાહ ઓુરુ સ્વ સ્વાહ ઓવ સ્વાહ ઓ સ્વ સ્વાહ ઓવ સ્વાહ ઓ સ્વ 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 સ્વાહ ઓુર ગોસ્વ સ્વાહ ઓુર

न